કોઈ પ્રસૂતિની પીડાથી પીડાતું હોય અને છુટકારો ન થતો હોય ત્યારે આ બોલી માણસ નાહી ધોઈને બેહે, પાસે પાણીનો કરશો રાખે અને એમાં એની માથે હાથ રાખી અને આ બોલી અને એ પાણી તમે કોઈ પણ બાઈને કે કોઈ પણને આપો એટલે એનો છુટકારો થાય.
ઓહો. હા હા. વાહ. હા હા. વાહ વાહ.
એટલે હરિરસમાં લખ્યું જ ને, લાગા હું પહેલો લડીએ પીતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત પાયો જેણ પસાય.
હા. પાંચ.
નો પાઠ કરીને જો માણસ ઘરેથી નીકળ્યો હોય ને તો એને મારવા માટે બેઠો હોય ને તો એ કે કાંઈ એની બંદૂક ફૂટે નહીં અને કાંઈ એને ઝોલો આવી જાય.
હા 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 હા. વાહ માં.
હરિરસ એવો ગ્રંથ છે, ભગવાને સહી કરી દીધી. આપણે વાંચીએ ને બે નામ લઈએ ને તો એ એવા જમા થઈ જાય.
હા. વાહ માં.
સરોવર કો નહીં જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ.
વાહ માં.
છે ને જો કે
જય કનૈયા. દર્શક મિત્રો, આજે એક માં જગદંબા, માં ચારણી આઈ મારી માં, એવા માને આજે મળવા આવ્યા છે આપણે, કે જે તમામ આપણી જ્ઞાતિ જેને માં માને છે એવી માને આજે એક કૃપા થઈ અને માને મળવાનું છે. તો એ માના મુખેથી જ માનો પરિચય કેળવીએ. માં જય માતાજી.
જય માતાજી,
માં તમારો પરિચય આપો અમારા દર્શક મિત્રોને.
જય માતાજી. દર્શક મિત્રો, ભાઈઓ, દીકરા, તમને હવને ખમા. માતાજી બેલી આઈ રખવારી. જય માતાજી. મારું નામ મનુબેન ગઢવી, પોરબંદર રહું છું.
વાહ વાહ.
જય માતાજી.
માં તો હું તો એક તમારો દીકરો છું, બરાબર? હવે મારે ચારણ ગઢવી આગળ હું તો એક પામર જીવ છે, હું તમને શું પ્રશ્ન કરી શકું? પણ માં જે ચારણ કવિ થઈ ગયા કે ઈશ્વર જેને અમે વાતો કરતા ઈશ્વરાસો પરમેશ્વર, હા હા, તો માં એને વિશે તમારું શું કહેવાનું?
ઈસરા પરમેશ્વર જ કહેવાનું. એના સામે બેહીને ભગવાન વાતું કરતા અને ઈસરા પરમેશ્વરા કહેવાના.
હમ હમ.
એનું સચોટ અમારી જ્ઞાતિ માટે તો ઠીક, પણ એ જગતને ઉદાહરણ આપતા ગયા છે. એણે ભગવાન માટે હરિરસ ગ્રંથ લખ્યો, એમાં ભગવાનના જ બધા વખાણ કર્યા.
વાહ વાહ.
અને આ જગતમાં કાંઈ નહોતું, જ્યારે કાંઈ નહોતા, પવન પાણી જળાથડા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર નહોતા આકાશ ધરા.
હા હા હા. વાહ વાહ.
અને આજે કોઈ એમ કહેતું હોય કે અમારા ઘણા વચ્ચે વિરોધ ઉપાડ્યો હતો કે તમે આવી રીતે મુસલમાનને માનવા નહીં ને આ ન કરવું તે ન કરવું ને, પણ ચારણનો દીકરો જો હરિરસ ખોયલો હોય ને કોઈ દી તો એમ ન કહી શકે.
હા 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 હા. વાહ માં.
ઈશ્વરદાસજીએ આ મેં કીધું ને કાંઈ જ નહોતા,
હા હા હા.
પવન પાણી, જડાથડા અહંકાર, વેદવાણી મંત્ર જંત્ર, નોતા આકાશ ધરા, એમાં આખી બાંગ પોકારી.
હા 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 ઓહો.
વેદવાણી મંત્ર જંત્ર, નોતા આકાશ ધરા, યા અલ્લાહ ઇલ્લા અલ્લાહ હુતા આપે એક.
વાહ માં
આ ઈશ્વરદાસજીના શબ્દ છે.
વાહ માં.
હરિરસમાં એણે એક સપાખરું મૂક્યું છે અને સિદ્ધ કરી બતાવેલું છે કે આ બોલી કોઈ પણ અથવા બાઈ હોય, પછી કોઈ ગાય ભેંસ હોય, કોઈ પ્રસૂતિની પીડાથી પીડાતું હોય અને છુટકારો ન થતો હોય ત્યારે આ બોલી માણસ નાહી ધોઈને બેહે, પાસે પાણીનો કરશો રાખે અને એમાં એની માથે હાથ રાખી અને આ બોલી અને એ પાણી તમે કોઈ પણ બાઈને કે કોઈ પણને આપો એટલે એનો છુટકારો થાય.
હા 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 ઓહો. હા હા વાહ. હા હા વાહ માં.
આ સિદ્ધ કરી બતેલું છે. એટલે હા,
પ્રસવ પીડામાંથી છુટકારો થઈ.
આજની તારીખે.
વાહ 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 માં
આજની તારીખમાં બરાબર. એટલે આ ઈશ્વરદાસજીના શબ્દ છે, યા અલ્લાહ ઇલ્લા અલ્લાહ હુતા આપે એક.
વાહ માં
તો હું તું એક જ છે,
વાહ
જુદો નથી.
વાહ માં.
આ આપણે જુદા છે અને આ વાડા આપણે કર્યા છે.
હા, આપણે ગઈ
અને તે કીધું ને કે ચારણ ચારણ અમે છે એ ભગવાનની કૃપા કે ચારણ કુળમાં અમને જન્મ દીધો, બરાબર.
સો ટકા.
પણ જન્મે વહે કાંઈ નથી, બરાબર છે.
હા હા
હું હરેકને કહું, તમે તમે જન્મથી ગમે ઈ છો, બરાબર છે, જન્મે વહે કાંઈ નથી.
હા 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 બરાબર.
જન્મ કોઈ પણ જ્ઞાતિમાં ધરો, તમારા કર્મ શું છે, તમારું જીવન કેવું છે.
હા હા સો ટકા. હા હા
હું બધાને કહું, એક સામાન્ય આખા જગતમાં પ્રસિદ્ધ વાત છે કે રોહિદાસ તો ચમાર હતો.
હા સમાર સમાર.
ચમાર ગામના મરેલા ઢોર લઈ આવે અને પછી એના ચામડા ઉતારે અને પછી તે દી રિફાઇનરીના કારખાના નહોતા, ચામડાને પોલિશ થાય ને એવા, બરાબર.
હા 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 નહોતા. હા હા
એ ઓલા ગુણિયાથી પાલિશ કરે ચામડા.
બરાબર. હા હા
એને ઘેર ભગવાન આવ્યા હતા,
સો ટકામાં
રોહિદાસને ઘરે.
રોહિદાસ ને કરે. હા, કંકણ આપ્યા હતા મા ગંગા એને.
તો ચમા એ તો ચમાર હતો, હે, અને કામ આ કરતો હતો.
હા, વાહ વાહ. અને માં તમે જે મુસલમાનની વાત કરી તો એમાં પણ કેટલા સંતો થઈ ગયા, એમાં કેટલા કવિઓ થઈ ગયા.
ઘરને.
દાસ સતાર,
બધાય બધાય સામે ઓલિયા જન્નતમાંથી આવે, જવાબ જવાબ લઈ આવે
મામદ, દાસ હોથી. સો ટકામાં.
એમાંય, અને એની તો ટેકે એવી હોય, બરાબર છે.
હા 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 હા
એટલે કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ વ્યક્તિને
હા હા
તમે નાની કે નીચી ન ગણો.
વાહ માં.
જગતમાં.
વાહ વાહ.
અમે ચારણ છે એટલે તે કીધું કે હું મેર છે, તમારામાંય કેટલા થયા, ચારણમાંય કેટલા થયા, બરાબર છે.
હા, ઘણા છે. હા હા.
અમે ચારણ છે એટલે એક તમે અમારી આ આ બાજુના પરગણામાં એટલી અમારે એટલી દયા કહેવાય ભગવાને કે આની કોરની ધરામાં અમે જન્મ લીધો, એટલે તમે અમને પૂજની માનો છો, નમો છો, બરાબર છે.
દયા જન્મ લીધો. હા હા, સો ટકા. હા હા હા.
જાતે વહે કાંઈ નથી કે કઈ જાત છે એ નહીં, જન્મે વહે કાંઈ નથી, કર્મે વહે કાંઈ છે.
વાહ માં. નહીં નહીં, કર્મે વહે.
તમારું જીવન કેવું છે ને તમારા કર્મ શું છે, ચારણ હોય કે બ્રાહ્મણ હોય.
વાહ માં. હા હા હા. વાહ. સો ટકા.
એટલે એટલે ઈશ્વરદાસજીએ ભગવાનને હરિરસ ભગવાનના ગ્રંથ લખ્યો.
હા હા.
હરિરસ ચાર વેદ અને અઢાર પુરાણ નું નિચોડ છે, નિચોડ એક હરિરસ ગ્રંથ એવો છે.
વાહ માં. હા હા હા. ઓહો.
અને એ બધાય બધાય ગ્રંથ લખાણા. હરિરસ એક ભગવાનને ઈશ્વરે લખી અને હથોહથ સુપ્રત કર્યો છે,
હા હા. વાહ માં. સાઈન કરી.
સાઈન કરી દીધી, બરાબર.
વાહ. હા હા.
એ
વાહ વાહ.
ઈશ્વરદાસજીને સાઈન કરી દીધી.
વાહ માં.
જેમ કોરા ચેકમાં સાઈન એમ ઈશ્વરદાસીએ હરિરસમાં સાઈન કર લઈ લીધી. એટલે હરિરસ ગમે એ વાંચે એ હાલે જ,
હા. વાહ માં.
એનું ફળ મળે જ.
માં તમને એક હું પ્રશ્ન કરીશ કે ઈસરદાસજી જ્યારે હરિરસ લખતા હતા અને મેં વાત સાંભળેલી છે, તો કંઈક દીકરી એની એમ નિમક ન નાખતી કામાં રોટલામાં કંઈ એવું કંઈક હતું કે નહીં, અને પાંચ છ મહિના રોટલામાં નિમક નહોતું નાખ્યું ને પછી કીધું કે બાપુજી હું નિમક ન નાખતી, તો કે બેટા મને સ્વાદ ના ખબર નથી, હું તો હરિરસમાં કે તરબોળ છે.
ખબર નથી, ખબર નથી. હા, એ એમાં હતા, બરાબર.
હા હા
એટલે એ એને ખબર ન પડતી, એ એમાં એટલા ગળા ડૂબ હતા ભગવાનમાં કે એને આમાં મીઠું છે કે નથી કે નહીં, આવે થાળી એટલે ખાઈ લેવાનું.
હા હા હા. વાહ વાહ. અને માં જે હરિરસ છે તે તમે ગઈકાલે વાત કરતા કે ખાલી એક પાઠ કરીને નીકળે ઘર ઘરે.
હા, મારા આપણે પોરબંદરમાં જન્મા છે અને પોરબંદરમાં અત્યારે બેઠા છે. મારા ફાધર હતા, મારા બાપુજી પોરબંદર સ્ટેટમાં હતા.
હા, બરાબર.
એટલે પોરબંદરના યુવરાજ ઉદયભાનસિંહજી મુંબઈ રહેતા અને મારા બાપુજી એના ભેગા રહેતા.
હા હા હા. બરાબર.
પોરબંદરના યુવરાજ ઉદયભાનસિંહજીને હરિરસ ઉપર એટલો વિશ્વાસ હતો, બરાબર.
વાહ માં.
મારા બાપુજીને એમ કહે કે નાગાજણ, મારા બાપ ફાધરનું નામ નાગાજણ હતું, એ કે નાગાજણ, તો કે હા, તો એ કે હરિરસ પાઠનો પાઠ કરીને ઘરેથી નીકળો હોય ને માણસ, હે તમને ખબર જ છે કે આ અહીંથી કાયમ નીકળે, બરાબર?
હા હા હા
કાલે આને ભડાકે દઈ દેવી છે, બરાબર છે?
બરાબર.
તમને ખબર જ છે ને, મારો રોજનો રસ્તો છે.
હા
એટલે એટલે યુવરાજ સાહેબ કહે મારા બાપુજીને કે નાગાજણ હરિરસનો પાઠ કરીને જો માણસ ઘરેથી નીકળ્યો હોય ને તો એને મારવા માટે બેઠો હોય ને તો એ કે કાંઈ એની બંદૂક ફૂટે નહીં અને કાંઈ એને ઝોલો આવી જાય.
હા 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 વાહ માં
આટલી હરિરસની તાકાત છે.
વાહ માં વાહ વાહ.
પોરબંદરના યુવરાજને હરિરસ ઉપર આટલો વિશ્વાસ હતો અને એ રોજ ચાર વાગે ઉઠી અને એને આખો હરિરસ કંઠસ્થ હતો, મોઢે બોલતા.
વિશ્વાસ હતો. વાહ માં. હા
હરિરસ જેવી તેવો ગ્રંથ નથી, બરાબર?
હા હા
ભગવાનને હાથો હાથ આપ્યો એટલે ભગવાને સહી કરી દીધી, બરાબર?
હા
કોઈ આપણને કોરા ચેકમાં સહી કરી દીધી હોય એટલે આપણે પછી બેંકે જવાની આપણે ચિંતા જ ન હોય, બરાબર?
હા
ત્યાં જઈને આપણે રકમ જ ભરવાની છે.
હા
એમાં હરિરસ એવો ગ્રંથ છે, ભગવાને સહી કરી દીધી, આપણે વાંચીએ ને બે નામ લઈએ ને તો એ એવા જમા થઈ જાય
હા વાહ માં. સો ટકા.
ઈશ્વરની બેંકમાં કે આપણા ખાતામાં બે જમા થઈ જાય નામ.
હા હા વાહ
વળકો નહીં જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ.
વાહ માં.
નામમાં આટલી તાકાત છે.
વાહ માં.
એટલે હરિરસ આવો ગ્રંથ છે ને અમારા ચારણ માટે તો એક કયો ને કે તરવાનું તુંબડું છે.
તરવાનું.
જેમ રામાયણ હરેક સંસારી હરેક મનુષ્યને રામાયણ જીવવાનો ગ્રંથ છે.
હા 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 જીવવાનો.
રામાયણ સંસારીઓ માટે જીવવાનો ગ્રંથ છે, બરાબર છે?
બરાબર. હા
ગીતા છે તો તમે કહો ગીતાજી તો કે હાલો તમને મોક્ષ મળે, બરાબર છે?
હા હા
એમ હરિરસ છે ને એ અમારે ચારણો માટે તો તરવાનું તુંબડું છે,
હા હા વાહ માં.
અમારા માટે તરવાનું તુંબડું છે.
વાહ. હા
આ બે નામ લ્યો, આટલો જો પોરબંદર સ્ટેટના યુવરાજને આટલો વિશ્વાસ હોય તો અમારે તો રાખવો જ પડે.
સો ટકા. હા
પછી હરિરસ લખી અને ભગવાનને આપ્યો હથોહથ ઈસરદાસજીએ.
હા હા
તો લક્ષ્મીજીએ કીધું એ કે ઈસરદાસજી, તો કે હમા, એ કે તમે તો જન્મથી પક્ષપાતી છો, દેવીપુત્ર જ કહેવાય,
હા હા ઓહો.
અમે બાપને ઓછા ઓળખીએ, બરાબર છે?
હા.
તો તમે જન્મથી પક્ષપાતી, તમે દેવી પુત્ર કેવા? આમાં તો તમે તમારા પિતાજીના જ વખાણ કર્યા,
<laughs>
અમારું તો ક્યાંય નામ નિશાન નથી, બરાબર છે?
વાહમાં
પછી ઈશ્વરદાસજીએ દેવ્યાણ લખ્યું.
વાહમાં. હા હા.
પછી ઈશ્વરદાસજીએ દેવ્યાણ લખી અને કીધું કે લ્યો આ માં.
ઓહો. <laughs>
એટલે ઈશ્વરદાસજીને આ હતી હરિરસની આ તાકાત હતી. હરિરસ ખોદી પોતે બોલતા હતા એટલે એને ખબર પડી. ઈશ્વરદાસજી જામનગરથી ગયા એના કાકા ભેગા.
હા,
એના કાકા લક્ષ્મણ જતીના ઉપાસક હતા નાથ સંપ્રદાયમાં.
બરાબર.
એટલે લક્ષ્મણ જતીના ઉપાસક હતા. તો બપોરે એક દિવસ લક્ષ્મણ જતી સાધુનો વેશ લઈને આવ્યા અને પેલા એના કાકાને ડેલી ખખડાવી કે આશાજી, ઈશ્વરદાસજી કાકાનું નામ હતું આશાજી.
હા સર.
ડેલી ખોલી, બેઠા, પધારો એ કે મહારાજ. બેઠા. એ કે બે ભજન સંભળાવો મને. એ કે અટાણે હું ભજન ન ગાઉં. ચારણ છે ને મનમોજી ચાલ છે ચારણ, એટલે આ આ અમે જ્ઞાતિ છે ને એ અમે વગડાની વિચરતી જાતિ છે.
હા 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 હા.
અમને બંધન ને અંકુશ ને રીત રિવાજ ને એની ઓછી ખબર પડે.
ખબર પડે. હા હા.
અમે અમારા મનની મોજમાં જીવવા માગીએ.
જી વાહ. હા.
એટલે એ કે અત્યારે ન સંભળાવું હું. તો નીકળી ગયા બહાર લક્ષ્મણ જતી ને ઈશ્વરદાસજીને ઓટલે બેઠા હતા. એટલે જય માતાજી કર્યા સાધુને જોઈને, કેવા છો છોકરા? તો કે ગઢવી છે. બરાબર. એ કે કઈ આવડે જ તને? કે ગઢવી શું? એટલે બેઠા, એક બે સંભળાવ્યા ઈશ્વરદાસજી. લક્ષ્મણ જતીને મોજ આવી ગઈ.
વાહ.
પછી હાલતા થઈ ગયા અને આશાજીને તરત, કેમ કે એનો ઉપાસક હતો ત્યારે જ એને ઘરે આવ્યા હોય ને, તરત જાગ્રતતા આવી
હા હા હા.
કે આ લક્ષ્મણ જતીજી કે અત્યારે આવ્યા એ કે. અને એને ભાસ થયો, ઊભા થયા અને બહાર નીકળ્યા એટલે ઈશ્વરદાસજી બેઠા હતા. એને પૂછ્યું કે હમણાં સાધુ આવ્યા હતા એ ક્યાં ગયા? તો કે આમ વયા ગયા. પછી તો એ મળે નહીં.
ન મળે.
પછી કે હવે અન્ન પાણી ન લઉં, લક્ષ્મણ જતી હવે આવે દર્શન આપે પછી.
ઓહો.
પછી લક્ષ્મણ જતીએ કીધું કે એમ ના હાલે, જુનાગઢ આવો ભવનાથમાં, ગિરનાર ઉપર.
બરાબર.
અને જે ધૂણી ધૂણો છે એની ધુવાડા એની શિખા કે પવન હામી હાલે ને
હા હા હા, વિરુદ્ધમાં હમી.
હામી, નકર આમ જાય, આમથી પવન આવે તો ધુવાડો આમ જાય ને, એ કે જે ધૂણીની શિખા પવન હામી હાલતી હોય ને એ ધૂણો મારો, આ તમને નિશાની આપી.
હા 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 હા, બરાબર.
હા, ત્યાં ગયા તો મેં કીધું ને કે ચારણ મોજીલી જાત છે, એટલે લક્ષ્મણ જતી તો ત્યાં ધૂણા ઉપર બાટીને દૂધ ને એ બધું નાખ્યું ને ઓલા તુંબડામાં ને એમાં કીધું, પોતે આમ મોઢે માંડ્યું. પછી આમ કર્યું લક્ષ્મણ જતી આશાજી સામે, લક્ષ્મણ જતી તો આશાજી વિચાર કરવા રહ્યા બે મિનિટ માટે, એટલે લક્ષ્મણ જતીએ તરત જ ઈશ્વરદાસજી સામે ધર્યું, એ તો લઈને મોઢે માંડી ગયા અને બ્રહ્માંડ ખુલી ગયા.
હા હા, ઓહો,
બરાબર.
વાહ વાહ.
ચારણનું ખોર્યું તો હતું જ પહેલેથી, પૂર્વની કમાઈ હોય.
હા હા
પછી ત્યાંથી આવ્યા જામનગર, જામ સાહેબ પાસે, ત્યાં મહેમાન થયા.
હા,
તો એના ત્યાં મહેમાન થયા ને તો જામ સાહેબના રાજગોર હતા પીતાંબરદાસ.
પીતાંબર ભટ્ટ.
હા, એ ત્યાં બેઠા હોય એટલે જામ સાહેબને કંઈ પણ વિચાર આવે, કંઈ પણ કરવું હોય આ તે, તો એના સામું જોવે.
હા
એટલે પીતાંબર ભટ્ટ છે ને એ એને આમ માથું હલાવે તો જામ સાહેબ એ કામ કરે, ના પાડે તો ન કરે.
હા
આ ગયા ને તો ઈશ્વરદાસજીને એના કાકાને બોલતા હતા, જામ સાહેબનો તો તોરા છૂટતા હતા કે આ બે પાંચ ગામ આપી દઉં એમ આને.
હા, વાહ વાહ.
તો જ્યાં એ જામ સાહેબ પીતાંબરદાસ સામું જોવે ને ના પાડે, એટલે ઈશ્વરદાસજીને ચડી ખીચ લે.
હા
મેં કીધું ઓલાને કે હા ભામટો એ કે હારો, આને આજ મારી જ નાખાય, આ આપણે આડા ફરે.
હા
એટલે ત્યાંથી બેઠા હતા ને બધી સભા ચાલુ હતી ને પોતે તો તલવાર લઈને વયા ગયા પીતાંબર ભટ્ટને ઘરે, તુલસી ક્યારે આડા બેસી ગયા. અહીંયા મોડું થયું તો ગોરાણીમાં વાટ જોવે કે એ હરિરસમાં છે, ઈશ્વરદાસજીનું જીવન ચરિત્ર છે ને એમાં આ વાત છે.
હા, છે એમાં છે.
તો કે ગોરાણીમાં કે આજ તો કે ભટજી બહુ મોડું થયું એ કે, તો કે અરે એ કે કે એક બે ચારણ ગઢવી આવ્યા છે એ કે, એમાં એક જે નાની ઉંમરનો દીકરો છે એ કે એ તો એ કે કે કદાચ એ કે કે એને મોઢે એવી સરસ્વતી વહે કે ત્રિલોકના નાથને આવવું પડે અહીંયા એની સામે બેહવા.
વાહ માં.
આ એની તાકાત છે એ કે એની જીભમાં.
વાહ.
એટલે ઈશ્વરદાસજી દોડી તો તલવાર પગમાં મૂકીને પગે લાગ્યા.
વાહ વાહ.
એટલે હરિરસમાં લખ્યું ને, લાગા હું પહેલો લડીએ પીતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત પાયો જેણ પસાય.
હા. પાંચ પસાર.
આ નકર હું રાજા મહારાજાનો વખાણ કર્યા રાખત અને ગામના ગામ ગરાહ લીધા રાખત, આ ત્રિલોકનો નાથ ન મળત એમ જો આ લીધું હોત તો.
હા. લીધા રાખ. હા હા.
પછી લાલચ માણસને જાગે ને.